મહાબલ મહાબલેશ્વર પાંચ ગંગા પંચ ગિની આટલું સુંદર દિવ્ય સ્થાન છે મહાબલેશ્વર કોઈ લોકો ખોટા વિદેશમાં ફરવા જાય છે ભારત દેશની અંદર એટલું બધું ફરવાનું છે એટલું બધું જોવાનું છે કે જીવન પણ ઓછું પડે એટલું આપણા ભારત દેશની અંદર છે વિદેશમાં શું છે ભાઈ કાંઈ છે નહીં અમે લોકો આખી પૃથ્વી પર અનેક દેશોમાં જઈએ છીએ પણ એટલું બધું ક્યાં ક્યાં આપણી પાસે તીર્થો છે આપણી પાસે દિવ્યતાથી ભરેલા ઉર્જાથી ભરેલા આપણા સ્થાનો છે મહાબલેશ્વર નું લિંગ રાજ છે મહાબલેશ્વર આપણું મહાકાલેશ્વર મહાદેવ એ સેનાપતિ છે ક્યારે શત્રુઓનો ત્રાસ વધવા લાગે ને કદમ કદમ પર શત્રુઓ જયારે ઉભા થવા લાગે ત્યારે મહાકાલેશ્વર મહાદેવ નું દર્શન કરવું અને મહાકાલેશ્વર મહાદેવ ની વિશેષ પ્રકાર ઉપાસના કરવી અને ક્યારે શત્રુનો ત્રાસ વધવા લાગે ત્યારે ભગવાન શિવજીને આંકડાના પુષ્પો અર્પણ કરવા શત્રુઓના ત્રાસમાંથી મુક્તિ તો મળે પણ શત્રુ મિત્ર બને છે ભગવાન શંકરજી શત્રુઓનો નાશ નથી કરતા પણ આપણા પ્રત્યે જેને શત્રુતા છે તેના હૃદયમાં આપણા પ્રત્યે મિત્રતાની સ્થાપના કરે ભગવાન કોનો નાશ ના કરે જે આપણા પ્રત્યે રાગ દ્વેષ રાખે ઈર્ષા રાખે છે તેના હૃદયમાં આપણા પ્રત્યે ભાવ પ્રગટ થાય ભાવ ભાવકરમ શિવમ તેથી શત્રુઓના ત્રાસમાંથી મુક્ત થવું હોય તો ભગવાન મહાદેવને આંકડાના પુષ્પો તમારે જો આંકડાના પુષ્પો હનુમાનજીને ચડે ભૈરવજીને ચડે મહાદેવને ચડે મહાકાલેશ્વર મહાદેવને કાશી વિશ્વનાથને આંકડાના પુષ્પોનો શણગાર થાય છે અહીંયા પણ આપણે જગદેશ્વર મહાદેવને પણ આંકડાના પુષ્પોનો શણગાર કરી શકાય છે આંકડાના ફૂલો મહાકાલેશ્વર મહાદેવ આપણા શત્રુને આપણા મિત્રમાં પરિવર્તન કરે છે એ છે મહાકાલેશ્વર મેં ઘણી વાર કથામાં ગયું કે બેન આવી રીતે કથા પૂર્ણ થઈ બુક અને પેન લઈને કે બાપુ તમે કોઈ ફૂલનું નામ આપતા હતા શત્રુના ત્રાસમાંથી મુક્તિ મળે અને કોઈ શિવલિંગનું નામ આપતા હતા કે શિવલિંગનું દર્શન કરી તો શત્રુના ત્રાસમાંથી મુક્તિ મળે તો મેં કીધું બેન તમારો શત્રુ કોણ છે કે કોઈ નહીં મારી સાસુ મોટામાં મોટે શત્રુ મારે મેં કીધું સાસુના ત્રાસમાંથી મુક્ત થવા માટે કોઈ ફૂલ નથી એ જ્યારે દેવલોક પામે ત્યારે તેના ફૂલ ગંગામ પધરાવજો અસ્થિને આપણે ફૂલ કહીએ ને મહાકાલેશ્વરનો અદ્ભુત મહિમા છે મહાકાલેશ્વર ક્યારે અવસર મળે તો જવું જોઈએ દર્શન કરવા માટે અને મહાકાલેશ્વર અત્યાર સુધીમાં ચાર કથાઓ કરે છે જય મહાકાલ ભગવાન મહાકાલેશ્વરને યાદ કરીએ આપણે i mm don't -hmm. mm -hmm.

સ્વય બ્રોન પાસે અસંખ્ય સંખ્યા માં ભગવાન મહાદેવ ના લિંગ સ્વરૂપો અને તેટલા જ લિંગ સ્વરૂપો સ્વર્ગ માં છે

અને એક વસ્તુને યાદ રાખવી કે આપણે સનાતની પરંપરા ભારતીય પરંપરા એ મૂર્તિ પૂજક નથી આપણે કોઈ મૂર્તિ પૂજક કહીને અનાદર કરે અપમાન કરે ઘણા ગ્રંથો અંદર આપણા મૂર્તિ પૂજકો માટે અપમાન ભરેલા શબ્દો લખેલા છે તો આપણે મૂર્તિ પૂજક નથી આપણે મૂર્તિની પૂજા નથી કરતા અને આપણે જો મૂર્તિની પૂજા કરતા હોય તો જયપુરમાં દરેક દુકાનોમાં મૂર્તિઓ ભરી છે ત્યાં કેમ પૂજા કરવા નથી જતા આપણે ભગવાનની પ્રતિમા લાવીએ છીએ ને એ પ્રતિમામાં આપણે પ્રાણ પૂજીએ છીએ પછી ભગવાનની આપણે પૂજા કરીએ છીએ આપણે કોઈ પથ્થરની પૂજા નથી કરતા પ્રાણ પ્રતિષ્ઠા કર્યા બાદ આપણે મૂર્તિઓની પૂજા કરીએ છીએ અને જો આપણે મૂર્તિ પરંપરા હોય તો પૂરા ભારતમાં મૂર્તિઓના રૂપ રંગ પહેરવેશ ગણવેશ એક સરખા હોવા જોઈએ પણ નથી તમે દક્ષિણ ભારતમાં જાવ તો મૂર્તિના રૂપ રંગ પહેરવેશ ગણવેશ નૈવેદ્ય પરંપરા અલગ છે આ બોડીસ્સા તરફ જાવ તો આપણે મૂર્તિના રૂપ રંગ પહેરવેશ ગણવેશ અલગ છે ગુજરાતમાં અલગ છે ઉત્તર ભારતમાં તો બિલકુલ કોઈ મૂર્તિઓની કલ્પના નહીં કરી હતી આપણે ભગવાન મહાદેવના નિરાકાર લિંગ સ્વરૂપનું પૂજન કરતા હતા અને ત્યારબાદ મૂર્તિ પૂજાનો પ્રારંભ થયો મૂર્તિ પૂજા બાદ એક અવતાર પરંપરા અસ્તિત્વમાં આવી અને અવતારને આપણે ભગવાન રૂપે સ્વીકાર્યા અને એમની પૂજા કરી અને એક અવતારના નામથી અલગ અલગ વિચારધારાઓ પ્રગટ થઈ આચાર્યો પ્રગટ થયા આચાર્યોને અનુસાર એક સંપ્રદાયોની સ્થાપના થઈ અને ભારત દેશની અંદર વધારે સંપ્રદાય છે અને આપણે સૌ સંપ્રદાયમાં વહેંચાયેલા વહેચાયેલા છે શિવકથા કોણ સાંભળે તો કે મહાદેવના ભક્તો એ શિવકથા સાંભળે કૃષ્ણ કથા કોણ સાંભળે તો કે કૃષ્ણના ભક્તો એ સાંભળે એવું ના હોય આપણા માટે સૂર્ય એક છે પણ અગણિત જેના કિરણો છે અને દરેક કિરણોથી સૂર્યની શોભા છે તેથી આપણા વિવિધ પ્રકારના સંપ્રદાય આચાર્યો વિચારધારા એ આપણા સનાતનની શોભા છે તેથી સંકુચિત બુદ્ધિ નહીં સંકુચિત દ્રષ્ટિ નહીં કેટલી વિચારધારાઓ કેટલી વિચારધારાઓ બ્રહ્મા નારદને કહે છે નારદ भगवान शिवनी पूजा एक जगत्रगत मूजा जगत भगवान शंकर जगत मी त्रणे त्र जगत जगतगुरु द्वारकाधीश कृष्णचे भगवान महादेव तो त्रिवन गुरुचे त्रिभुन देवता सर्व देवता अंदर शिव आहे ભલે તમે કોઈ પણ સંપ્રદાયમાં કોઈ પણ વિચારધારામાં જોડાયેલા હોય પણ શિવની ભક્તિ નહીં જોડવી મહાદેવને કોઈ ભૂલવા નહીં આ તબોધન બ્રાહ્મણ સમાજ એ ભગવાન મહાદેવના પૂજારી કહેવાય છે ભગવાન શંકરજીના ના અંશ કહેવાય છે ભગવાન શિવે સ્વયમે તેને ગોદ લીધેલા છે માં ચંડિકા પ્રાર્થનાથી શિવપુરાણ ગ્રંથમાં આમનું મોટું ચરિત્ર છે તપોધન બ્રાહ્મણ તમે ચોર્યાશી કરો બ્રાહ્મણોની ચોર્યાસી જાતના બ્રાહ્મણોને ભોજન કરાવો પણ એ માં જો તપોધન ન જમે તો ચોર્યાસી પૂર્ણ ન થાય પણ એ ચોર્યાસી ન કરો તમે પણ એક તપોધનને જમાડો એટલે ચોર્યાશી બ્રાહ્મણોને કરી બરાબર છે એ એક તપોધનને ભોજન કરાવવા માગતે એ શિવ મહાપણા ગ્રંથ લઈને મહિમા છે હે પણ મેં કોઈ કોઈ તપોધનો જોયા છે કે જે સંપ્રદાયમાં જતા રહ્યા છે વિચારધારાને અપનાવી છે શિવને છોડ્યા તપોધનો એવા ઘણા તમને ઘર બતાવો કે જેને શંકરજીને છોડી દીધા છે જેના પૂજારી શંકર ભગવાનના પૂજારી તપોધન છે શિવાલીમાં પહેલો છેલો જેનો અધિકાર છે તપોધન એ તપોધનો પણ એ વિચારધારાને વિચારધારાથી પ્રભાવિત થયા અને અન્ય સંપ્રદાયોમાં ગયા છે પણ હું ગૌરવ સાથે કહી શકું છું કે ગિરીપુરી ભારતી કોઈ સંપ્રદાયમાં નથી ગયો ફક્ત શંકરને પકડી રાખ્યો છે અને શિવાલો સંભાળ્યા છે જે દસનામ સમાજ છે ગિરીપુરી ભારતી બનરણ કેર સાગર સરસ્વતી શિવાલીંદ યે લોકો કોઈ સંપ્રદાયથી પ્રભાવિત નથી થયા બાકી કેટલા બ્રાહ્મણો સંપ્રદાયથી પ્રભાવિત થયા અને જેમનો ઇષ્ટદેવ મહાદેવ છે જેમની પૂલ પરંપરા શિવ છે એ શિવને છોડ્યા છે તો તેથી બહુ હૃદયની પ્રાર્થના કરો અને શિવ મહાપળ ગ્રંથમાં ભગવાન મહર્ષિ વેદ વ્યાજી આ બધા શ્લોકો કહ્યા છે કે કલયુગ આવતા બ્રાહ્મણો અન્ય વિચાર ધરાવતી પ્રભાવિત થઈ અને પોતાના ઈષ્ટ ભગવાન પોતાના મહાદેવને છોડી દેશે આવું સુંદર વર્ણન પણ છે તેથી બહુ હૃદયની પ્રાર્થના છે ભગવાન શંકરજી આપણા જીવનનો આધાર છે જ્યાં જ્યાં દેવતાઓ સાધના કરી ત્યાં ત્યાં ભગવાન શિવ પ્રગટ થયા છે અનુગ્રહે અનુગ્રહ નામ લિંગ રૂપેણ સતમાં

આકાશના પ્રતિક સ્વરૂપે આપણે શિવલિંગની પૂજા કરી પીઠ અને શિવલિંગ શિવ અને શક્તિના પ્રતિકો છે શિવલિંગ એ નિરાકાર નું પ્રતિક છે નિરાકર ને ધારણ કરનાર આકાશ નું અંત નથી ભગવાન શિવ અનંત છે તો આકાશના પ્રતિક સ્વરૂપે આકાશમાં લિંગ મિત્યા હું પૃથ્વીન આકાશના પ્રતિક શિવલિંગ ની પૂજા કરે શિવલિંગ શું છે તો કે આકાશનું સ્વરૂપ છે આકાશ અનંત છે આકાશ ને કોણ ધારણ કરે આપણા માટે તો કોઈ પૃથ્વી તો પૃથ્વીના પ્રતિક સ્વરૂપે આપણે પીઠ પૂજા કરીએ છીએ આ કોઈ કાલ્પનિક વાત નથી સ્થાન એ શિવલિંગમાં છે તેથી દરેક મનુષ્ય ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપની પૂજા કરવી જોઈએ કારણ કે અંતરિક્ષમાં આ બ્રહ્માંડમાં અનંતકોટ બ્રહ્માંડમાં જેટલા જેટલા દેવતાઓ છે સર્વ દેવતાઓની પૂજા એક શિવલિંગની પૂજા કરવાથી પ્રાપ્ત થાય છે ધરતી આપણી માં છે આકાશ આપણા પિતા છે અને ભૂલા વગર જયારે સવારમાં ઉઠો બિસ્તર ઉપરથી ધરતી પર પગ મૂકો પૃથ્વી પર પગ મગતા પહેલા માતા પૃથ્વીને પ્રણામ કરવા જોઈએ આપણા સ્વાધ્યાય પરિવાર પૂજ્ય શ્રી પાંડુરંગ શાસ્ત્રી દાદાએ આ બધું શીખવાડ્યું છે આપણને ઉઠીને મોબાઈલ દર્શન નહીં કાર દર્શન કેટલી કેટલી સુંદર સુંદર સ્વાધ્યાય પરિવારે કેટલી સેવા કરી છે આપણા પૂજ્ય પરમ પૂજ્ય પાડવું શાસ્ત્રી દાદાને તો જેટલા પ્રણામ કરીએ એટલા ઓછા છે ગામડે ગામડે શહેર શહેર જય જય અને જેને ધર્મ ઉત્થાનનું કેટલું મોટું કાર્ય કર્યું છે જય યોગેશ્વર બોલતા સૌને કર્યા છે समुद्र वसने આપણી રાત્રિ કેવી હોવી જોઈએ પણ મહત્વને છે અને આપણી સવાર કેવી હોવી જોઈએ પણ બહુ મહત્વનું છે કઈ રીતે શું કઈ રીતે સવારમાં જાગવું તેની પણ માણસને ખબર નથી આ બધું આચાર્યો પાસેથી શીખવું જોઈએ કે કઈ રીતે રાત્રે શું આવે રાતનું ભોજન સવારનું ભોજન બપોરનું ભોજન આપણે પાસે જીવન જીવવાની કોઈ શૈલી જ નથી આડેધડ જીવન જીવનારા માણસો છીએ આપણે વર્તમાનમાં કેટલા ડોક્ટરો વધી રહ્યા છે કેટલી હોસ્પિટલો બની રહી છે શા માટે આપણે શું રોગને આમંત્રણ આપી રહ્યા છે માતા પૃથ્વીને પ્રણામ કરો કેવી રીતે સવારમાં બિસ્તર છોડવું જોઈએ એનું પણ વર્ણન છે યાદ કરો ધન સંપત્તિ ભરપૂર રહે

તેથી આપણા યુવાન દીકરા દીકરોને કહે કે બેટા બહુ નહીં પણ કમસે કમ સૂર્ય ઉદય પામે એ પહેલા તારે બિસ્તર છોડી દેવું છું સૂર્ય ઉગ્યા પછી જે માણસો સુતા રે કફ અને પેતના દર્દો થાય તેનું બેલેન્સ ખોરવાઈ જાય છે તેથી સવારમાં થોડા વહેલા જાગીએ સ્નાન કરી પવિત્ર ભરી અને ભગવાન સૂર્યનારાયણનું સ્વાગત કરીએ આપણે અને મેં તો કેટલી વાર કથામાં કહ્યું કે જે યુવાન દીકરો દીકરી સવારમાં વહેલા ઉઠી અને સૂર્યનારાયણનું જે સ્વાગત કરે છે એનું સ્વાગત આખી દુનિયા કરવા માટે તૈયાર એના જીવનમાં કોઈ વસ્તુની કમી ન રહે જગતને જીતવું સહેલું પણ સવારમાં આપણા બિસ્તરને જીતવું એ બહુ કઠિન છે કારણ કે બિસ્તર એટલું બધું પકડી રાખે હજી થોડુંક ભૂઈ લઉં હજી થોડુંક સૂઈ લઉં હજી થોડુંક સૂઈ લઉં સૂવાનું પૂરું જ ન થાય તે થોડા વહેલા જાગે બ્રહ્મ મુર્ગમાં જાગવું જોઈએ પ્રાતકાલ ઉઠવું જોઈએ સૂર્યનારાયણ નમસ્કાર કરીએ તો સૂર્યનારાયણ પ્રણામ કરીએ આપણે ઓમ ભાસ્પર એવી દિદ મહેંદી વા કરાય ધીમ હિ તન્મ સૂર્ય આદિત્ય આદિત્યસ્ય નમસ્કાર તે કુર્બન તિથિને દિને જતા प्रणाम करिए धरती ने प्रणाम करिए सप्त गंगाओं ने प्रणाम करिए वृक्षों ने प्रणाम करिए सुंदर चहचहाट चा, करता पक्षियों ने प्रणाम करे खुद ईश्वर तारी भी सुंदर अद्भुत लेला प्रकृति ने मानिए यार एकांत में कोई नदी ना किनारे एकांत में बैठे कोई गनगोर जंगल में बैठे तेरे आकाश पर आकाश ना तारो ने निहाल टीवी जो मोबाइल जो थाक नहीं लगता कुदरत ने प्रकृति ने तो मानिए आपने थोड़ा તેથી આકાશના પ્રતિક સ્વરૂપે આપણે લિંગ પૂજા કરીએ છીએ અને માતા પૃથ્વીના પ્રતિક સ્વરૂપે આપણે પીઠ પૂજા કરીએ છીએ ધરતી આપણે માતા